બરાણપુરા માસીબા અખાડા ખાતે નકલી માસીબા સાથે બબાલ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી વડોદરા શહેરના બરાણપુરા વિસ્તારમાં આવેલા માસીબા અખાડા ખાતે બપોરે બબાલ થઈ હોવાનો મેસેજ મળતા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી બરાણપુરા અખાડામાં રહેતા માસીબાઓએ આક્ષેપ કર્યા છે કે નકલી માસીબાઓ અહીં હુમલો કરવા માટે આવી હતી તેમની પાસે મરચાનો સ્પ્રે અને ધારધારી વસ્તુઓ પણ હતી અવારનવાર પ્રકારે બબાલ કરવા માટે આ નકલી માસી બાઉ ટેવાયેલી છે ત્યારે આજે પણ હુમલો કરવાના હેતુથી આ લોકો અહીં આવ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા હાલ મામલો વાડી પોલીસ મથકે પહોંચ્યો છે ઘટના સ્થળે સીસીટીવી હોવાથી પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવવાની પણ તજવીજ હાથ ધરી છે આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે શું સત્ય અને શું ઘટના બની હતી તે વાત પોલીસ તપાસ બાદ જ બહાર આવશે તેમ છે એ લોકો અમને ચાર વાગ્યા હોરાયા હતા ચાર વાગે ચાર વાગે આવ્યા હતા અમે અમારા ઘરડા ઘરડા માસીઓ બધા બેઠા અમે નાના નાના હોય અમે માગવા જયા હોય તો ઘરડા ઘરડા માસી ઉપર હુમલો કરવા આવ્યા હતા તો જાન બચાવ અમે એમને હુમલો કર્યો અને એ લોકો આખા પંદર કે વીસ છે બહાર અમારા નામે ચરી ખાય છે કેવું પ્લસ કે અમને ગ્રુપમાં બીવડાવે છે કે તમારું આમ કર નાખીશું આમ કરી નાખીશું આમ કર નાખીશું અમારા ગ્રુપમાં બીવડાવે છે એક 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 પાયલ માસી છે પછી એક કીર્તિ માસી છે જોયા માસી છે પછી એક અર્ચના માસી છે કાજલ માસી છે સોમ્યા માસી છે રેશમા માસી છે એ બધા અમને બીવડાવે છે પ્લસ એ લોકો દસ પંદર જણા હતા અને અમે બધા માંગવા ગયેલા અને ઘડા ઘડા માસીઓ ઘેર હતા હા એ લોકો દસ થી પંદર જણા હતા અમારા ને એમની ઉપર હુમલો કરવાયા હતા અને પ્લસ અમને એ લોકો ભીવડાતા જ હોય છે ગ્રુપમાં જસ્ટ તમે અમને ગ્રુપ બતાવ્યું ગ્રુપ મેડીમાં ગ્રુપમાં અમને ભીવડાવે જ છે ધમકી એમના માટે બસ અમને એટલી જ પ્રાર્થના છે પોલીસવાળા અમને કે અમને ન્યાય આપો